હેલો, નમસ્કાર ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવા ખાટા, મીઠા અને તીખા દહીંવડાની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો તમે પણ આ રીતે બનાવશો તો તમારા દહીંવડા પણ એકદમ સોફ્ટ હોટલ જેવા જ બનશે. સૌપ્રથમ દહીંવડા બનાવવા માટે મેં બે વાટકા અડદની દાળ લઈ લીધી છે અને આ દાળને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. તો હું તેને હવે એક બાઉલમાં કાઢી લઈશ અને ચોખ્ખા પાણીથી એને ત્રણથી ચાર વાર આવી રીતે હાથેથી મસળીને આપણે ધોઈ નાખવાની છે, કારણ કે દાળમાં ઘણો બધો કચરો હોય છે અને વ્હાઈટ પાવડર હોય છે, તો તે પણ નીકળી જાય અને દાળ એકદમ ચોખ્ખી થઈ જાય. દાળ સરસ રીતે ધોવાઈ ગઈ છે, તો હવે તેને હું મોટા વાસણમાં કાઢી લઈશ. હવે તેમાં દાળ ડૂબે તેટલું આપણે પાણી એડ કરીને તેને ચારથી પાંચ કલાક માટે આપણે પલળવા દઈશું. પાંચ કલાક થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો આપણી દાળ સરસ રીતે ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો હાથેથી જો હું આવી રીતે દાળને દબાવું છું તો તે ઇઝીલી તૂટી પણ જાય છે, એટલે આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે દાળને થોડી થોડી કરીને મિક્સરમાં પીસી લેવાની છે. તો હું એક મિક્સર જારમાં થોડીક દાળ ઉમેરીશ અને એમાં આપણે જરૂરિયાત પ્રમાણે થોડુંક જ પાણી એડ કરીને તેની આવી રીતે ફાઇન પેસ્ટ કરી લેવાની છે. અને આ બેટર આપણે થીક જ રાખવાનું છે, એટલે તેમાં વધારે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આવી રીતે આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. આવી જ રીતે મેં બધી જ દાળ પીસી લીધી છે અને તમે જોઈ શકો છો દાળનું ટેક્સચર કેવું છે. તો બસ આજ આપણે આ જ પ્રમાણે આપણે સ્મૂથ રાખવાનું છે. વડાને સોફ્ટ અને નરમ બનાવવા માટે આ ઇમ્પોર્ટન્ટ સ્ટેપને આપણે જરૂરથી ફોલો કરવાનું છે. હવે બેટરને હું મોટા વાસણમાં કાઢીને એક જ ડાયરેક્શનમાં આ રીતે ત્રણ મિનિટ સુધી આપણે ફેટી લેવાનું છે, જેથી તેમાં હવા ભરાઈ જાય અને વડા એકદમ ફૂલેલા નરમ બને. હવે એક બાઉલમાં પાણી લઈ લેવાનું છે અને તેમાં થોડુંક આ રીતે બેટર નાખી દેવાનું છે. જો બેટર તરવા લાગે આવી રીતે ઉપરની તરફ, તો સમજી લેવાનું કે આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને વન ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીને મિક્સ કરી લઈશું. તમે આ બેટરમાં છીણેલું આદું કે લીલા મરચાં પણ એડ કરી શકો છો. હવે એક મોટા વાસણમાં બે જગ જેટલું મેં પાણી એડ કરી લીધું છે અને તેમાં હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી છે અને તેને આપણે મિક્સ કરી લેવાનું છે. આ આપણે પહેલેથી તૈયાર કરીને રાખવાનું છે, જેથી જેથી વડા તળાય એટલે તરત જ આપણે તેને આમાં ડૂબાડી દેવાના. હવે તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે વડાને ફ્રાય કરી લેવાના છે.
વડા આપણે એકદમ ગોળ ગોળ બને અને હાથમાં આ બેટર ચીપકે નહીં, તો તેના માટે આપણે એક વાટકીમાં પાણી લઈ તેમાં આ રીતે આપણે આંગળી ભીની કરવાની છે અને આંગળી ભીની કરીને જ આપણે બેટરને આંગળીમાં લઈ અને વડાને આ રીતે તેલમાં એડ કરતા જવાનું છે, જેનાથી આંગળીમાં આ ખીરું ચોટશે નહીં અને સરસ મજાના ગોળ ગોળ જ આપણા વડા બનશે. હવે કડાઈમાં જેટલા વડા એકસાથે આવે તેટલા આપણે એડ કરી લેવાના છે અને આ વડા તળતી વખતે મીડિયમ ફ્લેમ પર જ આપણે વડાને ફ્રાય કરવાના છે. જો તમે હાઈ ફ્લેમ પર વડાને ફ્રાય કરશો તો વડા બહારથી તો તમને એવું લાગશે કે ચડી ગયા છે, પણ અંદરથી તે કાચા રહી જશે. વડાને આપણે બંને બાજુ ચમચી કે ઝારાની મદદથી ફેરવી ફેરવીને ફ્રાય કરી લેવાના છે, જેથી તે બધી બાજુએથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય અને ખૂબ જ ઓછા સમયમાં આપણા વડા ફ્રાય થઈ જાય છે. તો તમે જોઈ શકો છો વડાનો કલર પણ બદલાઈ ગયો છે, એટલે તે ફ્રાય થઈ ગયા લાગે છે. તો હવે તેને આપણે કાઢી લઈશું. આ વડાને આપણે જેવા તેલમાંથી કાઢીએ તેવા જ આપણે હિંગવાળા પાણીમાં એડ કરીને તેને ડીશથી દબાવી દેવાના છે અને અડધો કલાક માટે આપણે તેને પલળવા દઈશું, જેથી આ વડા એકદમ સોફ્ટ બની જાય અને ખાવાની પણ મજા આવે. આ જ રીતે મેં બધા જ વડાને ફ્રાય કરીને પાણીમાં પલાળી લીધા છે. વડા જ્યાં સુધી પલળે ત્યાં સુધી આપણે હવે દહીંની તૈયારી કરી લઈએ. તો એક વાસણમાં મેં દહીં કાઢી લીધું છે, તો તેમાં હું હવે દળેલી ખાંડ એડ કરી લઈશ અને તમને જે પ્રમાણે મીઠાશ જોઈએ તે પ્રમાણે તમે આ ખાંડ એડ કરી શકો છો. અને આ ખાંડ એડ કરીને તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણું દહીં એકદમ રેડી છે. દહીંવડાની ગ્રીન ચટણી અને આંબલી અને ગોળની ખાટી મીઠી ચટણી પણ આપણી બિલકુલ રેડી છે. દહીંવડા માટેની ગ્રીન ચટણી અને આંબલી ગોળની ખાટી મીઠી ચટણીની રેસીપી આગળના વિડીયોમાં આપેલી જ છે, તો તમે તે વિડીયો જોઈ શકો છો. તો હવે ચલો આપણે પ્લેટિંગ કરી લઈએ. અડધો કલાક થઈ ગયો છે, તો હવે વડાને બે હાથથી આ રીતે દબાવીને જે તેમાં વધારાનું પાણી હોય તો તેને નીચોવી લેવાનું છે અને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો આ જ રીતે મેં બધા જ વડામાંથી પાણી નીચોવી તેને એક પ્લેટમાં કાઢી લીધેલા છે. હવે આ વડામાં હું સૌપ્રથમ ગ્રીન ચટણી એડ કરીશ, કારણ કે મને દહીંવડા સ્પાઇસી ભાવે છે, તો હું ગ્રીન ચટણીનો ઉપયોગ ડબલ વાર કરીશ. જો તમે પહેલાં દહીં એડ કરતા હો તો તમે દહીં એડ કરી શકો છો. હવે તેમાં દહીં એડ કરીશ. તો દહીંનું પ્રમાણ તો વધારે જ રાખવાનું હોય છે, કારણ કે દહીંવડા છે. તો બધા જ વડાને મેં દહીંથી કવર કરી લીધેલા છે અને ફરીથી હું વડા ઉપર હવે ગ્રીન ચટણી એડ કરીશ.
અને હવે લાસ્ટમાં આપણે ખાટી મીઠી આંબલી ગોળની ચટણી એડ કરી લઈશું. તો બધા જ વડા ઉપર આ ચટણી એડ થઈ ગયેલી છે. તો હવે તેમાં આપણે કોઈ સ્પેશિયલ મસાલો એડ નથી કરવાની. હું લાલ મરચાં પાવડર અને શેકેલું જીરું આ વડા ઉપર સ્પ્રિંકલ કરી લઈશ. હવે દહીંવડા ઉપર હું લાલ મરચાં પાવડર અને શેકેલા જીરા પાવડરને એડ કરી લઈશ. તમને હજી ચટપટું ટેસ્ટ જોઈતો હોય તો તમે તેમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે થોડીક મેં સેવ પણ એડ કરી લીધેલી છે. તો આપણા ચટપટા, ખાટા મીઠા અને તીખા એવા દહીંવડા બિલકુલ રેડી છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.